ભાવનગર-અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પર અકસ્માતની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ, એક્સપ્રેસ હાઈવે પર 25.4 પોઈન્ટ નજીક આ અકસ્માત સર્જાયો હતો. હાઈવે ઉપર માર્ગ વચ્ચે સિમેન્ટના બ્લોક મૂકવામાં આવેલા હતા, જેને કારણે એક કાર ધડાકાભેર સિમેન્ટના બ્લોક સાથે અથડાઈ ગઈ હતી. અકસ્માતમાં કારમાં સવાર લોકોને ઈજા પહોંચી હોવાની માહિતી સૂત્રોમાંથી મળી રહી છે. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો અને અન્ય વાહન ચાલકો ઘટના સ્થળે એકત્રિત થયા હતા. અકસ્માત બાદ હાઈવે પર થોડા સમય માટે ટ્રાફિકમાં પણ વિક્ષેપ સર્જાયો હતો. પ્રશાસન અને સંબંધિત વિભાગ દ્વારા ઘટના સ્થળે જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ઘટનાને ધ્યાનમાં રાખીને અન્ય વાહન ચાલકોને હાઈવે પર વધુ સાવચેતીપૂર્વક વાહન ચલાવવા અને ઝડપ નિયંત્રિત રાખવાની સલાહ આપવામાં આવી છે.
આ ગાડી ક્યાં? આમાં જ વાગ્યું હતું. ક્યાં? આમાં.
અમને તમને સરખેજમાં ગમે ગમે હોસ્પિટલ હોય એને તમને લઈ લે ને, પ્રાઇવેટ હોય કે સરકારી.
ભલે પ્રાઇવેટ હોય તો વાંધો નહીં.
હા, ટ્રીટમેન્ટ મળી જાય.
હા, એમ.
ગમે આવશે મારે પ્રાઇવેટ એવું લઈ લો.
તમે કોઈ લઈ બોલો સર, ધોળકામાં સરખેજમાં તો હેડો તો.
હા, એ તો નવજીવન કે ગમે એમાં લઈ લે.